એ કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી. એ લખ્યા જુદા જુદા આલેખ. હારું રાતે સપનું આવ્યું. આ હોમી ઉતરાણ આવે. આ ઉતરાણમાં મેં તો કોઈક પૂન કર્યું, પણ કયું પૂન કર્યું એ મને તો ખબર નહીં. વિચારવું પડશે કે કયું પૂન કરું તો સારું અત્યારે તો આ ખર્ચામાં પોકી વળતો નહીં, પણ આમ સપનું આવ્યું પૂન કરવાનું, કોઈક વિચારવા દે મને. આ બોર ઉપર તો આવી ગયો. એક બાજુ આ ઘઉં પીવા આવ્યા છે, હજી ઘઉંમાં પાણી નહીં મૂચ્યું. આ પેલા બટાકામાં બે મજૂર વળગાડ્યા છે, તે મજૂર ઓરસર આવે છે, બટાકા પાવા છે. અને એક બાજુ આ સપનું પોકી જ નહીં વરાતું ને, પણ તો બેહવા દે ને. હાશ, એક બાજુ સપનાનું વિચારું ને, તારું સપનું એ આવ્યું, પણ સપનું પૂરું કરવું પડે, નકર કોઈક અજુગતું થાય.
અરે અત્યારે તો હારું આમાં ઉતરણ ઉતરણ આવે હે, એ કોક સીધી બીધી લઈ આવવું પડશે મારે તો. અરે અશોકભાઈ, શું કરો હો?
હા બોલો. લે આ ભાઈ, આ તમને નહીં દેખાતું આ દાડા દીવાય?
અરે ભાઈ દેખાય ખરું, પણ કીધું આ તમે બટાકા વાયા છે તે સારું કર્યું.
આ બટાકામાં ટ્રેક્ટરથી ઓરો કઢાઈ છે, ત્યાં જરા પાવાનું હોય તે હું હોજ કરતો હતો.
હા એવું સાહેબ.
હા, આ તમારે જેવું છું, આ ત્રણ લુગડે ટાઈટ થઈને આ ફરવું છે.
અરે ભાઈ અમારે તો સત હશે
હવે મહેનત કરશો તો ખાવા, ના કે પછી શું કરશો તમે?
એ વાત સાહેબ. મહેનત તો કરી, આ છોકરા કરી મહેનત, આપણે થોડું આરતા ફરતા રહીએ.
આ મારા જેમ તમે મહેનત કરતા રહો.
હવે હાલ થતું નહીં, હારું મારે એવું તકલીફ છે.
આ જરા પાવાનું હોય ને તે આ બટાકાની ઓરો હોજ કરું છું.
હોવો હોવો, રાતે ભૂંડીએ ભૂંડી આવે
અને ના ના, ભૂંડિયો તો છો આવા જોવા નહીં, જારી મારી દીધી ફરતા.
તો વાંધો ના આવે, તમે રાતે ઉજાગરા છો.
હા તાણ.
હા ને, હા તો હું ગમે ત્યાં આવું થાય એટલા નહીં.
હા જો જો તાણ, હવે શું કરશો ગોમમાં જઈને?
બોલો બીજું કોઈ શાંતિ ને? હા અલે ઓટો મારતો બોલે તો આ ઉતરાણ આવે તો કોક કીધું લેતા આવીએ.
ગોમમાં શું કરશો? હા, તમારે તો ભાઈ સભાઓ બભાઓ ભરવાની જ પાછી.
અરે ઓય ભાઈ, ચો દફાવ છે અમારે તો યાર, બહુ દફાઓ કરવી પડે.
હા, તમારે તો સભાઓમાં પાછું ઊંચા આવવા નહીં ને, પાછું થોડું ઘેરે ધ્યાન આપજો.
હા બધું જુઓ ને. ના ધ્યાન તો આલી, પણ આમ ધ્યાન બહાર આલી પડે ને યાર.
ઓહો ઓહો, પા સભાઓમાં સભાઓમાં રહો નહીં પા.
હા ના ના, સભામાં નહીં રહું હવે, હવે બધું ઓછું કરી નાખવું હોય યાર હવે.
હા હા.
હો ઓ તમારા હા માં શું કહેવું, કોકને પૂછવામાં હારું ઉત્તરે હાલતા નહીં. આ અશોકને પૂછ્યું આમથી આમથી ખેતમ તો આ શું કહેવાનું, આ લોકોને પૂછાય જ નહીં આપણે. મારું
શું કરવું એ હુજના નહીં પડતી આ કોણ આવે તો એને પૂછું અને કને બતાવું, કોઈ સમજણ પડતી નહીં.
આ વાલો તો બબડ બબડ કરે. હા,
આ જબરી મૂંઝવણ ઊભી થઈ હાથ તો
વાલા કોઈ તકલીફ જેવું લાગે, બીમારી છે કહું તો આ વાલાને કોઈ ટેન્શન છે કહું? અરે મગજ પડી ગયું કહું.
તો જવું તો રહું
આ એકલો બબડ બબડ કરે હતે, મને જવા તો દે, શું કરે છે?
અને કેવું કોણ કોક રસ્તો બતાવે તો સારું.
बात कुछ समझ न।
ઓહો, તમારા હમ આલે આ વાલા વાપરે વાલા, અલે વાલા, અલે શું કરે છે? ઓય, ખૂબ જાય, આ માણસ સાથે ખબર પડતી નહીં.
અલ્યા મારું
હા, ત્યાં તું એકલો એકલો આમ બબડ બબડ કરું છે, કોઈ તકલીફ જેવું હતા ને?
અરે તકલીફ તો ઊભી થઈ હ.
અને ઊભી કરી બે તકલીફ થી
અલ્યા જોરદાર તકલીફ ઊભી થઈ હ.
જે થઈ તકલીફ તો કે.
તાને પણ મગજે કોમ હાલતું નહીં.
હા, એટલે જ મગજ તારું કોણ હના નહીં હાલતું કે ને?
તું બે ને મારું તકલીફ તો બહુ મોટી ઊભી થઈ હ.
હા, પણ બેહું ખરો, પણ શું તકલીફ છે? અરે તકલીફ થઈ કે ને?
અલ્યા મારું વાત એમાં એવી હતી ને કે રાતે મને સપનું આવ્યું તે આ હમી ઉતરાયણ આવે હે.
હા, જેવું આવ્યું? હોવા હોવા
ઓહો, તે મેં તો પૂન કર્યું પણ સપનામાં ખબર ના પડી કે કયું પૂન કર્યું.
ભાઈ, ઓલે ઉતરાયણ તારે ઘણો પૂન તો યાર.
ઓહો, આ મને તો ખબર નહીં કે ચિયો પૂન થાય
અલે આ ઘણો પૂન તો યાર. જો અમે ગઈ વખત ના લાડવા પેલા ગ્રહણ લાડવા નતા કર્યા ગોમમાં, તે કૂતરો નતા લાગ્યા, લાડવા કરી નાખવાના, એમાં બીજું યાર.
ચિયો. મારું લાડવાની વાત સાચી, પણ લાડવાનો ખર્ચો કેટલો થાય?
હા થાય તો 5-10 હજાર જેવું થાય, વધારે ના થાય.
10,000 જેવો ખર્ચો થાય એમ?
એટલું તો થાય જ નહીં યાર, મિનિંગ થાય અત્યારે તો. એક જીનો ડબ્બો છે પહેરેલો ને પેલું શું કહેવાય, ગોળ જોવે, બીજું કોઈ જોવે નહીં એમાં ખાસ. આ કરવું તો કહેજે ને, હું બેઠો હોય યાર, આપણે બે કરીશું એમાં. આપણે પૂર્ણ તો થોડું મને મળે ને યાર.
હા હેડો, હું વિચારું પેલા.
એટલે વિચારવા ના હોય પણ કરવું તો કે, તો પછી આપણે જઈએ મરસા જઈને લઈ આવીએ.
હાલે મોરસા જવાનું થાય ને હું વિચારું પછી તને સમાચાર કેવડાવું હું.
હા,
અને મોરસા જવાનું થાય તો તું હંગાતી આવજે.
અરે પણ વાંચું જેવા સમાચાર કર મળતા, એટલે મારે પછી તૈયારીઓ કરું ને પાછું બહાર મારે ટોપું કરવું પડે.
હા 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 ચોક્કસ.
શું કીધું?
હા હા, ના તો વિચાર કરીને હું તને કેવડાવું હું.
સમાચાર કરજે ગમે તે. હા હેડ.
હારું, હા એ 10,000 કે હ, પૈસા તો શું નહીં, 10,000 તો સારું કાઢવું પડે. મારું નહીં તો પકડાઈ પકડાઈ જતા રે. હારું મારું કઈ ગયું કલ કૂતરાના લાડવા કરો, પણ એમાંય હારું લોચો. કૂતરો લાડવા કરું, આ કૂતરો બાઘે એકાદું કૂતરું મરી જાય તો પાપ કોને લાગે? મને લાગે. ચલો કૂતરોના લાડવા કેન્સલ, કૂતરોના લાડવા ના થાય.
અબે સાલે.
એટલે આ હું તો વાતોમાં વાતોમાં ટેન્શનમાં ટેન્શનમાં તો ભૂલી ગયો. પેલા પી રવાય થયું છે, આપણું પાટિયું બદલવાનું હોય. મને પાટિયું બદલવા દે ને, નકર પેલા પોણી ચોય જતું છે. ઓહો હો હો હો, ઊભી ને પોણી હા, આ સપનામાં સપનામાં તો પેલા અડધો કલાક પોણી વધારે જતું રહ્યું. મને પાટિયું બદલવાનું તો એ રહી ગયું. આ સપનો એ તો આવું અત્યારે.
એ વાલા, આ મોય પર નહીં,
હા, અરે હું લ્યા પરું પરો કે હારો ઊંડા ખાડામાં તમે.
આ તો એકલો એકલો બોલ બોલ કરી મને પરવા માટે ઉપર ચડ્યો છે કે હું આ તો?
ઓવા કોઈ કંટાળે હોય તમે અત્યારે કંટાળે લવડાવવા આવી ગયો હો.
પણ તમારો હારા કંટાળો, નેતા ઉતરો.
બાકી મગજ કોમ નહીં હાલતું ને ટાટ માટ થઈને હેડે આયા હી.
પણ હાનું મગજ કોમ નહીં હાલતી તો એ કે ખબર પડે મને વાતની.
તાણે જોવા કે લાગો છો પેલા એના જેવાનો આમ જુઓ કે ચેવો પટ્ટાઓ પટ્ટાઓ પહેરી પહેરીને આવી ગયા છે. અને પાછા મને કી મોય ના પડી.
હાલે તને હાલે મેં કીધું ઉપર જાય અંદર પર નહીં, નકર પાછળ ફોરવાર્યું કરશે પછી.
હોય કંટાળ્યા હોય ને તો પછી શીખર ટાટ માટ થઈને ડાભરા ચડાઈને આવી ગયા છે. મોતિયો ઉતરાયો હો કે હું?
ના મોતે નહીં ઉતરે, આ બધી કેટલી જીવાત ઉડે છે, ઓખેમ ના પર, ઓખેની સેફટી માટે છે બધું.
હો, આ તો સેફટી જ જીવતા હશી.
તાણે
ઓવે તું જાણે તારે મને કંટાળો આવ્યો હે ને, હું કોમથી આવ્યો તો બોલ હેડ ફટફટ.
કોમથી તો આવ્યો તો વાલાભા કે મારે બટાકામાં પોણી આલો, કેટલા દાડા થયા મારે યાર,
હાલ પોણી અહીં આવે એવું 4 દાડા લાગશી.
કેમ પોણી ના આવે?
હજુ તો આ મારા ઘઉં બહુ પલાળવાના હે.
ચાદર
મારા બટાકા હજી તો પાયા નહીં તો એ વહેલા વહેલા તમારા બટાકામાં તો અહીં પોણી આવી જાય.
મારે તો ટાઈમ થાય એટલે કેવું પડે ને ભાઈ કે બટાકામાં પોણી આલો.
હા તો આવશે એટલે સમાચાર કેવરાઈ ગયું હોય. મારે ટેન્શન ઘણો હોય ને તમે હોય કે નહીં.
પણ અરે પોણી ભલે આલજો પછી, પણ ટેન્શન આનું છે તો કે મને.
હા, એમ સીધું પૂછતા હોય તો તાણે વાલા મોય ના પડ્યો ને વાલા ઓમ ના કર્યો ને આ બધું ચો આવે હે?
હા કે કયું શું ટેન્શન લઈને પડો છો તમે? શું ટેન્શન છે કયો?
ટેન્શનમાં એવું છે ને રૂમાલજી કે મને સારું રાતે સપનું આવ્યું.
હા બોલો, કેવું સપનું આવ્યું
તે સપનામાં સારું ઉતરાણ આવતી હતી એટલે મેં પૂન કર્યું, પણ કયું પૂન કર્યું એ યાદ નહીં રહ્યું. આમ પૂન કયું કર્યું એ મને તો ખબર નહીં, એ ખબર નહીં કેવો પૂન થાય.
એ ખબર નહીં? સપનું આવ્યું, સપનામાં કશું યાદ જ ના રહ્યું.
તાણે
તો એક કામ કરો, પૂરા ખરા ને પૂરા,
ઝાડના પૂરા એનું પૂન કરવાનું રાખો.
હા, ઝાડના પૂરા એટલે માણસો નાખું?
હા ના ગાયો ને
હા, એમ ચોખવટ કરો કે ને.
પૂરા ગાયો માટે જ હોય ને,
હા, તો તમે કીધું પૂરા નાખો એટલે હું તો કીધું માણસો નાખવાના છે.
એટલે એ વિચાર અમે કીધું.
એમાં કેટલો ખર્ચો આવે? એક પૂરો જાય
એ પૂરા તો જો આખી ગાડી જાય નાખવા હોય તો, જેવી ગાયો
એટલે એક પૂરો ચાલે
ના ચાલે, એક પૂરું ચાલતો છે.
તો
એ ગાડી ભાઈ પૂરા જોશે ઓછા ઓછા.
એના કેટલા પૈસા તો હોય?
એક પૂરાના 30-35 રૂપિયા ગણો.
હા, તો ગાડીમાં તો કેટલા પૂરા આવે યાર?
આવું 2000 આવું જેવી ગાડી.
તો 3 દુ 100, એ તો 12,000 રૂપિયા ખર્ચો પડે.
તો એ બાજુ પૂન કરવું હોય પાછો કે સપનું આવ્યું, પૂનનો રસ્તો બતાવીએ તો પાછા તમે ટોટલ મારા પૈસાનું ચો મેર આવે
હાર હેડો, હું વિચારું, વિચારી અને પછી તમને કહેવરાવું જ ના હોય તો ગાડીનું પછી તમે ગોઠવજો.
એવું કરે એમ ને.
ઓહો,
સારું હેડો. એટલે વાલાભા પૂછવાનું તો રહી ગયું પાછું. જો વાતમ તો વાતમ પોણી ચાય નાલશો પેલા કે ને
હું પૂછવા રહી ગયું. ફોન તો 4 દાડા છે તો હું સમાચાર કહેવરાવું.
જરૂરથી કહેવડાવજો,
હા હા, તો ઘેર સમાચાર આવી જાય તો
કારણ કે બટાકા હુકાવા મળ્યા છે હવે.
એ તો નહીં લંઘાઈ જાય બટાકા.
લંઘે જોઈ તો અમે શું લઈ લેવાના કયો અહીં?
ઓ
એટલે પોણી આલવાનું કરજો.
હા, જો તો 4 દાડા ચેરી કહેવરાવું છું. બાકીની જીવને મેલે માગ નહીં અણ પાણી હું જ્યું છે અને 12,000 નું કઈ જ્યા લ્યો. ઘરમાં તો રૂપિયો નહીં. 12,000 હાલ તો કાઢવા. આ એ કેન્સલ, આ પૂન ના થાય. નહીં નારું ગાયન પૂરા નાખીએ અને ગાયો હમી હમા બાખડીને એકાદાનું શેકડું બેકડું ભાગી ગયું તો એ પાપ મને લાગે, એટલે આ પૂન ના કરાય. પાપ લાગે એવો પુણ્ય જ ના થાય.
હા બોલો ભાઈ.
મને એક વિચાર આવ્યો સારો.
હા, કેવો વિચાર આવ્યો?
આજે ઉતરાયણ હે ને, એટલે કૂતરો એટલે કીધું શીરો બનાવીએ.
હા, ઉતરણ છે. શીરો બનાવો છો? હા,
ઓ એમાં તમે ભાગ ભાગ હાલશો?
ભાગ આલીશું, પણ એનો ખર્ચો કેટલો લાગે તો નક્કી કરો.
એનો ખર્ચો હે ને લગભગ 15,000 જેવો થાય.
હા, એટલો બધો થશે
હા,
તો હું લાવવાનું બોલો.
એમાં જો ઘી એટલે ઘીનો એક ડબ્બો લાવી દઈએ, બરોબર?
હા હા હા, લોટ લાવો.
લોટ લાવવાનો અને ગોળ લાવવાનો, એટલે આપણે બેના વચ્ચે હારા હાથ હારા 7,000 આવે.
હા બરાબર. કશો વાંધો નહીં યાર, આવશે તો.
હા, તમે આજે ઉતરાયણ છે, આપણે જો પતંગ ચકાવતા નહીં, બરોબર?
હવ તો પછી હું હારું એ લોટ ચાલશે, આપણે આવડતા નહીં પતંગ ચગાવતા.
એટલે આપણે આરી પુણ્યદાન કરીએ.
જરૂર જરૂર, આપણે એ જ કરીએ.
હા, બરોબર.
આવો. હા,
એટલે આપણે મોનસાજી હેરો.
હેડો મોણસાજી, વસ્તુ લઈ આવીએ છે.
હા હા, માનસાજી હતા, આપણે લઈએ પેલો સામાન.
બરાબર છે. હા, તો આપણો થેલો બેલો કોક લેવો તો પડશે ને.
હા, એટલે હવે તો આવ્યો.
હારું ફોન બોન ચડ્યું નહીં. અલે ભાઈ, અલે ગુલાબજી, પેટી બેટી છે?
હા,
મારા ફોન નહીં ચડ્યું.
ના પેટી નહીં હારી.
પેટી નહીં
ના,
ના
તો હું રાખો છો?
લેરો. એટલે જસુભાઈ, એક વિચાર આવ્યો, આપણો વાલાજીને પૂછીએ તો હું ત્રણ ભાગે આપણે હેલો વાત કરીએ.
હા, અરે આ વાત સાચી છે. ત્રણ જણો ખર્ચો ત્રણ ભાગે આવો, બરાબર.
હા હેલો, વાત તો કરીએ.
હા, તો પૂછી જોઈએ. હેડો કાળો કાળો પૂછો, શું કીધું?
હેલો, એ વાલાજી,
હા, અરે કોણ ચડવું?
શું કરો હો?
હું હજી કોણ નહીં ચડ્યું.
એવું હો?
ઓહો, તે કીધું આ તાર ભાઈ પેટી હોય તો લગાડું, પણ તારે કે પેટી નહીં.
વાલાજી, તમે યાર પેટી માપવા માંગો તો હવે બીડી બી પીતા નહીં યાર. કમરે પેટી આલો ને તમાકુ આલો ને ગેસ પેલી એ આપું, લાઇટર એ આલું, પણ એવું પીતા નહીં બીડીઓ બીડીઓ અમે.
આ બીડી બીડી ના પીતા હોય તો પછી તાને મારે દેતવા લગાડવી હતી.
હા, પણ દેતવા લગાય વાત સાચી, પણ અમારે બેસને એવું કરતા હોય તો રાખીએ પેટીઓ. શું કાંઈ રાખીએ પેટીઓ કયો?
કશું ભાવ વાલાજી,
હા, તો તમે તમારું કામ કરો ને મને મારું કામ કરવા દો.
હા
મને એક વિચાર આવ્યો, ભારો
કેવો વિચાર?
આવો બે હો આપણે તો
હાલો, આવો આવો બેહો.
એ પછી કોણ ચલાવજો તમે?
અરે ના, આપણો દોવાનો ટાઈમ તો મારો.
અરે યાર,
આ ગુલાબ, હું વાત હતી કયો ખટકો રાખીને કે મારા ખોન નહીં ચડે તો આપણો ડોશિયા છે તો બખાડો થો.
જો મારે એક વાત એ હતી, બરોબર?
ના હા,
આજે ઉતરાયણ છે ને, એટલે આજે કીધું કોઈક પુણ્યદાન કરીએ, એટલે કીધું આપણે તો આમ ભેગા લીધા, કીધું આપણે શીરો કરીને ખવડાવીએ કૂતરો.
ગુલાબ, વિચાર તો તારો હારો હ, વિચાર હારો હ.
નહીં વિચાર મારો? હા તાનું.
હા, પણ ગુલાબ, મને હારું રાતે સપનું આવ્યું કે મેં કોક પૂન કર્યું, પણ હું પૂન કર્યું મને યાદ નહીં રહ્યું.
હા, કેવું આવ્યું? હા
બરોબર, એટલે મારે પૂન તો કરવું જ છે.
હા, તાન બા પુણ્ય નહીં,
હો, એટલે પૂન મારે કરવું હ.
બરોબર.
તો આ ગુલાબ, તમે શીરાનું વિચાર્યું બરોબર વિચાર્યું હ, પણ એનો ખર્ચો કેટલો આવે?
હા હા, જો વાલાજી, ખર્ચો લગભગ 15,000 જેવો થાય.
15,000?
હા, જો ડબ્બો 11 કિલોનો આવે, એટલે 15 કિલો ડબ્બો આવે, 11,000 ડબ્બો થાય.
11,000નો ડબ્બો, 15 કિલો જી.
15 કિલો આવે છે. હા, 11,000નો ડબ્બો થાય, બરોબર.
હા
4,000 ગોળ થાય, પછી બીજો આપણો લોટ થાય, એમ કે ટોટલ 15,000 થાય,
હા હા, હવે 15-16 હજાર જેવું થાય.
બરોબર. એટલે અમે રસ્તામાં વાતો કરતા કરતા આવતા બે જણ, જસુભાઈ બે, બરોબર. એટલે એટલા તમે બૂમ પાડી મને, એટલે મેં જસુભાઈ કીધું હતા આપણે વાલાજી તો વાત કરીએ.
હા,
હા, એટલે એ ભાગમાં
હા,
ભાગમાં સારું વાત સાચી છે, પણ કેટલા આવું ભાગમાં?
અરે 5-5 હજાર ભાગમાં આવું, 5-5 જ આવું.
પોચ પોચ આવી 5,000 એ સારું
વાલો દાઢી કરવા મોડે.
કશું ઉપજે નહીં.
આ એ લાગે નહીં,
અને
આ કંજૂસ બહુ કરે.
નહીં નાનું શીરો કૂતરો ખોય, પણ ગરમ ગરમ શીરો કૂતરાની જીભ ઉપર ચોંટી જાય, કૂતરું બોબરું થઈ જાય તો પાપ કોનું લાગે? આપણને લાગે. ઓન વડાઈ કરવા દે, આ એ ના કરાય, એ કેન્સલ.
હું થયો?
ગુલાબ,
હા,
હું વિચારું અને પછી વિચારીને તમને કહેવડાવું.
હું વિચારું? અને આજે ઉતરાયણ છે, આજે
હા, તો થોડું મને વિચારવા તો દો યાર.
આમ એમાં શું વિચારવાનું હોય?
તમે જઈને આવો તો હું વિચારું છું.
બરોબર?
એ નહીં ભાઈ, માણસા બધું લેવા જવું હોય પછી.
હા, તમે થેલી લઈને તો આવો, એ તો જે લાવવાનું હોય ઘેરથી લેતા આવો. અને મોણસા નીકળો એટલે મને મળીને નીકળો.
એ અમે જઈએ તો તૈયાર કરી રાખો, અમે લઈને આવીએ.
હા હા, તમે આવો, હું તો સુધી વિચારી રાખું.
હો ને.
હા, પૈસા તૈયાર કરું.
હા
હા લેવડો ગુલાબજી. ગુલાબજી, આપણે બે જણા નીકળીએ, આપણે થેલીઓ લઈને આપણે મોણસા જઈએ, બરાબર?
હા, જઈએ. હા હા
અને આપણે જે ભાગમાં આવીએ અને આપણે બે વસ્તુ લેતા આવીએ.
હા હા, બસ.
અને વાલાજીનું કોઈ ઠેકાણું નહીં પાછું, એટલે આપણે રીતે આપણે પેલે કરી લઈએ.
હા હા, કરી લઈએ. હા હેરો.
બધાની સલાહો અલગ અલગ હોય. આ બધાનું વિચારી વિચારીને તો ગોડા થઈ જઈએ. તાને પેલા મારું આયા કે લાડવા કરો, આમ લાડવા ખાતો હોય કૂતરો બાઘ પાપ આપણને લાગે. પેલા રૂમાલજી આયા કે ગાયન પૂરા નાખો, આ ગાયો બાખર અને ધમાલે ચડ તો આની એકાદી ગાય બાય મરી જાય તો ગૌ હત્યા આપણને લાગે. અને વળી પેલા વળી કૂતરાનો શીરો બનાવે, ગરમ ગરમ શીરો કૂતરો ચોંટી જાય, જીભ કૂતરું બાપરું બોબડું થાય. આપણે એવું બધું કોઈ કરવું નહીં, આપણે આપણી રીતના વિચારવું પડશે. મને તો કોઈક વિચારીને સારું કરવા દે. અને અમારા પગને સર આવો તો આ ચીડી બાપડી મરી જવો. એટલે ચીડીઓ શું ખાતી છે? હા, આપણો આઈડિયા આવી ગયો. આપણે પુનઃ જ કરવું હોય ને. હા, આપણે પુનઃ જ કરવું હોય. પૂન પૂન શું કરો? આજ તો એવું પૂન કરો ને, એવું પૂન કરો ને તે ભૂકા કાઢી નાખું. હોવે, એ મારું બારું બધા આપણે શું શીખવાડતા હતા? અરે પૂન જ સારું હ. આવું બધો બધો નાખ. આ ચીરિયલ કોઈ સંભાળે છે? ઓવે, લ્યો બટા કે ખો, લ્યો ખો ખો, ના હેવાનો ખો, મારી ચૂટકી ખો ખો, તમે ખો. ઓવે ખો તમે. આપણે પૂન જ કરવું હોય ને, આ પૂન જ છે.
હા હેડો, આજ તો જઈને છે ને વાલાજી ભેગા થઈએ, વાલોજી આલુ કે ના આલુ, બરાબર?
હા હા હા,
લ્યો ખો ખો ખો, બધા બધાને નાખશી પણ તમને કોઈ નહીં નાખે.
બાલાજી શું
હા,
એટલે શું કરાય લે વાલા, શું કર્યું?
કરો?
હા,
દેખાતું નહીં, મારું સપનું પૂરું કરું હું.
અરે તમે સમાચાર કર્યા નહીં? સમાચાર થી મને
અરે સમાચાર શું કરે? આ તો મી તો વિચાર કરીને કીધું મને આમ જે કરવું હોય મારે જ કરવાનું હો.
ચાલ, પણ મેં તો કીધું
બાલાજી, અમે લઈને આયા બધું, લઈને આયા.
હા, એ લઈને આવ્યા હો તો જગા એ તમારી રીતના કરો.
ચમ
એ તો પૂર્ણ કરું છું.
હું તો આ નહીં દેખાતું નહીં, આ શું કરું હું?
તો અમે ભાગમાં નહીં રહું તો પછી અમે કરી દઈએ બે જણ.
ના તો હો, એટલે તમે તમારું કરો, હું તો આ ચાલુ કરી દીધું હ.
લે હા તાન જશું
લો લો હેડો આપણે, હેડો ને આપણે રીતે કરી નાખીએ, હેડો.
હા હેલો.
એટલે મેં તો કીધું તું રાહ જોઈ તમે કે તારો સમાચાર આવતી.
હલા સમાચાર
આપણે જાણ નહોતું મળશે કે લેવા જવાનું કે થતું તું
એ બંધ રાખ્યું મારું.
હું બંધ રાખ્યું. આ શું કર્યું? આ
આ પૂન કરું હું.
આ સીડીઓ ખબર આવે છે?
ઓહો, આ એ પૂન નહીં ચમ
એટલે પૂન એ વાત સાચી, પૂન તો એ પૂન જ કહેવાય. હા, તો મેં રાતનો અમારે કીધું સમાચાર કે જઈએ બે જણા.
તાણે? અલ્યા પશુ મને વિચાર આવ્યો કે પૂન તો બધો થાય
હા, આ પૂન તો તારે ગમે તે થાય, ઉતરાયણ છે એટલે પૂન તો થાય.
તાણે.
એટલે આ તો હા ગમે પૂન તો થયું ને, બસ પૂન કરાય.
હા, જો તો આ કેટલી ચીડીઓ આવી.
હા હા, ચીરીઓ તો ખાવા દે, ખાવા દે ચીરીઓ, તે તાર વાંધો નહીં.
નાગજી, પેલા આપડે પૂરા ભરીને લાયા ને એ કના હતા ખબર હે?
હા, ઓવા કના હતા?
પેલા વાલાજીને પૂન કરાવવાનું હતું ને, એ પૂરા ઈકન ઠલવવાના છે.
ઓવા ઓવા હેડો વાલા પર મળીએ.
એટલે વાલાજી, ઓ વાલાજી, આવું કરો છો તમે?
શું કરો છો?
આ દેખાતું નહીં?
દેખાય તો છે,
દેખાય તો છે, પણ મારી વાત સાંભળો.
પૂન કરું છું પૂન.
પેલા 10-12 હજારના પૂરા મગાયા હતા ને,
પૂરા મંગાય ગાડી
હા,
એ ભાઈ આ નાગજી બધા લઈને આયા પૂરા.
આવી હ,
પૂરા તો મેં કીધું તમે સમાચાર કેવડાવું પછી તમે લાવજો, પણ તમે તો લઈને આયા.
તે લઈને તો આબુ જ પડે ને. પછી
તે કોમ કરો,
હા,
શું કામ કરીએ?
એ તમે તમારી રીતના મેળવી લ્યો.
એટલે પૂરા તો કોઈ અમે ખાઈ જઈએ
તમે કહો કે ગમે તો નાખો,
ભાઈ, એવું ના ચાલે. તારા પૂનદાન કરો થોડું તો આગળ બે હાથ લોબા કર, 5 વાગે પૂન કર.
થોડું ઘણું તો લેવા પડે ને અમે બોલાવીને.
ત્યાં પોચો કરીએ પૂન કરું ના, પોચો કરીએ નહીં.
કંજૂસમાં કંજૂસ છો તમે તો. અમે
તારા જેવો આખા ગામમાં કોઈ કંજૂસ નહીં હોય, મક્ખી ચૂસ.
તાને
ઓ આ પૂન જ કહેવાય.
એટલે આથી ચેટલા આવા વાયદા આલ્યા, આ લાવો પેલું લાવો, આ લાવો પેલું લાવો, કોઈ ભલીઓ લાવ્યો તું વાતે?
એ બધું વિચારીને પછી જ મેં આ નક્કી કર્યું.
અને અમારે તો ગાડીનું ભાડું અમારે ચૂકવવાનું.
ગાડીનું ભાડું ચૂકવવાનું થયું.
એ ભોગવી લ્યો, સમાચાર વગર હું લે હેડે હો.
એટલે નાગજી આ ઓના વાતે ના ચરાય, આ તો એક નંબરનો કંજૂસ છે.
ના ના આયા તો તાણે
ઓના જેવો કોઈ ગામમાં કંજૂસ નહીં હોય. આ ઈમણીમાં તો ચોકે ને મરવા પડ્યો, જે ઘેર ખાય છે કે નહીં ખાતો હકી.
ને કરવાનું કરો ને કરવાનું.
તો
અત્યારે કોકનું પૂન કરવા દે, ઉતરણ છે.
હું પૂન તમે કરો,
આ મને લાગે આખો રોટલામાં અડધો રોટલો મૂકી
ઓ
અડધો રોટલો નાખે છે, ખાવા થાય એવો છે માણસ.
દેતો છે કે હોજે ખાવા થ. હે નાખજે આપણે બીજું.
આયા શું વાંકીનીઓ વળગાડવા. મિત્રો, આજે ઉતરાયણ છે, વિચારતા નહીં, મોટું કરશો તોય જેનું કરશો તોય પૂન જ કહેવાય. એટલે અમારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, અમને સપોર્ટ કરતા રહેજો. જય મા 64 જોગણી.